એટલે એકડાને માર્યું ને બગડાય એટલે ઓલો મીંડું વિચાર કરે કે મારું શું થાય, પણ એકડો એટલો બધો ડાયો, એટલો બધો હોશિયાર. એને ઓલા એ મીંડું હતું ને એને કીધું કે તું જરાય મૂંઝાતું નહીં હો, હું તને મારીશ નહીં તો હારું. એક કામ કર, તું મારી બાજુમાં બેસી જા, હાલ લે બાજુમાં બેસી જા. અને એકડાએ ઓલા મીંડાને બાજુમાં બેહાર્યું ને તો એકડો મટીને દહડો થઈ ગયો, નવડા કરતા મોટો થઈ ગયો. એ મારા બાપ, તમે નાનામાં નાના વ્યક્તિનો સ્વીકાર કરો ને એટલે ઓટોમેટિક તમે મોટા થાઓ. દાદાનો એવો અદ્ભુત પ્રતાપ છે. વાલા ભક્તો, આપણે બધા એનો સ્વીકાર કરીએ અને જાજા માણસોનો, નાનામાં નાના વ્યક્તિનો સ્વીકાર કરશું તો સો ટકા તમે મહાન બનશો. ગણિતની દુનિયાની અંદર બધા આંકડા આપણી જેવા રૂપ ધારણ કરીને બેઠા હતા બધા જ. એકડો, બગડો, તગડો, ચોગડો, પાંચડો, ઝગડો, હાથડો, આઠડો, નવડો, દહડો અને જીરો. એમાં નવડાને હું હુજું ને ઊભો થયો, એક જોરથી ઓલો આઠડો બેઠો હતો ને જોરથી એક લાફો મારી દીધો નવડાએ. ઓલો નવડો કે આઠડો ને આઠડો કે લઈ મારો કઈ વાંક ગુનો, તે મને માર્યો શું લેવા? ઓલો નવડો કે હું તારાથી મોટો છું ને એટલે તને માર્યો. લે, તો મોટા હોય એને કે નાનાને મારવાના હોય? આઠડાને એમ થયું કે એવું જ જો હોય તો આઠડા એ હાથડાને જીકી, હાથડાએ છગડાને, છગડાએ પાંચડાને, પાંચડાએ છોકડાને, છોકડો હાવ બિચારો હેઠો પડી ગયો. કેમ ભાઈ તું મને માર્યો હું લેવા? તો કે આગે સે ચલી આ રહી હે. એમનામ કરતા કરતા છોકડાએ તગડાને, તગડાએ બગડાને, બગડો જે બગડ્યો એને એક એકડાને મારીને ખુરશીથી હેઠો પાડી દીધો બિચારાને. એકડો ઊભો થઈને કે કેમ ભાઈ? એ કે હું તારાથી મોટો છું ને એટલે. હવે એની બાજુમાં તો ઓલો જીરો બેઠો તો મીંડું, એને એમ થયું મારું આવી બન્યું, હવે આગળ કોઈ નથી, હું ક્યાં દાજ ઉતારીશ. ઘણી વખત મોટા છે ને નાનાની ઘાણી બહુ કરે. હા બહુ, એટલે મોટા થઈ ગયા નડવા માટે. શીખો, આ દાદા પાસેથી શીખો, કાંઈક આપણે શીખીએ. મોટા હોય ને મારા બાપ બધાને કામ લાગતા થાય, બધાને કામ લાગે. નાના નાના માણાને કામ લાગે એનું નામ મોટો માણા. અમદાવાદના કોઈ કવિ ઓલું કીર્તન લખ્યું છે ને, માનવ નડે છે માનવીને મોટો થયા પછી.
ચાવી મળે ગુનાઓની,
આહા,
ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી માનવ નડે છે માનવીને મોટો થયા પછી, માનવ નડે છે માનવીને મોટો થયા પછી. ચાવી મળે ગુનાઓની, ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી માનવ નડે છે માનવીને મોટો થયા પછી, માનવ નડે છે માનવીને.
માણસ જેમ મોટો થાય એમ જો કામ લાગતો થઈ જાય તેનું વજન વધે બહુ. હનુમાનજી મહારાજ જેમ મોટા થયા જેમ મોટા થયા એમ કામ બહુ લાગ્યા. એટલે એકડાને માર્યું ને બગડાય એટલે ઓલો મીંડું વિચાર કરે કે મારું શું થાય, પણ એકડો એટલો બધો ડાયો, એટલો બધો હોશિયાર. એને ઓલા એ મીંડું હતું ને એને કીધું કે તું જરાય મૂંઝાતું નહીં હો, હું તને મારીશ નહીં તો હારું. એક કામ કર, તું મારી બાજુમાં બેસી જા, હાલ લે બાજુમાં બેસી જા. અને એકડાએ ઓલા મીંડાને બાજુમાં બેહાર્યું ને તો એકડો મટીને દહડો થઈ ગયો, નવડા કરતા મોટો થઈ ગયો. એ મારા બાપ, તમે નાનામાં નાના વ્યક્તિનો સ્વીકાર કરો ને એટલે ઓટોમેટિક તમે મોટા થાઓ. હનુમાનજી મહારાજ એટલે મોટા થયા છે. અતુલિત બલધામમ હિમશૈલા
હેમશૈલાભદેહં
ધનુજવન કૃષા
જવન કૃશાનમ જ્ઞાનિનામગ્રગણ્યમ.
હનુમાનજી મહારાજ અતુલિત બલધામ છે.